ભુજના જામકુનરિયા ગામે આવેલ નદી વિસ્તારમાં ગેરકાયદેસર સાદી રેતી ખનીજનું ખનન કરતા વાહનો સીઝ. મદદનીશ નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ કચ્છની તપાસ ટીમ દ્વારા તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ભુજ તાલુકાના જામકુનરિયા ગામે આવેલ નદી વિસ્તારમાં પ્રાઇવેટ વાહનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરી સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ખનન કરવા બદલ એક એક્સકેવેટર મશીન તથા બે ડમ્પરમાં સાદી રેતી ખનીજ ભરેલ હાલતમાં સીઝ કરવામાં આવેલ છે તથા બંને વાહનોને ખાવડા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવેલ છે. તારીખ બાવીસ માર્ચ બે હજાર પચીસના રોજ મુન્દ્રા તાલુકાના બરાયા ગામે આવેલ સુરઈ નદી ખાતે પ્રાઇવેટ વાહનમાં આકસ્મિક ચેકિંગ હાથ ધરી સાદી રેતી ખનીજની લીઝ વિસ્તાર બહારથી સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર ખનન કરવા બદલ એક એક્સકેવેટર મશીન તથા એક ડમ્પરમાં સાદી રેતી ખનીજ ભરેલ હાલતમાં સીઝ કરવામાં આવેલ છે તથા બંને વાહનોને પ્રાગપર પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવેલ છે. સાદી રેતી ખનીજ ચોરી અંગે આગળની દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.